નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમરનાથ યાત્રા માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ છે, પરંતુ શરૂઆતના દિવસે જ શ્રદ્ધાળુઓને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતમાં રિંગ રોડ ખાતે આવેલી જમ્મુ એન્ડ કાશ્મીર બેંકની બહાર લગભગ 500થી વધુ ભક્તો રાતથી જ લાઇનમાં ઊભા હતા, પણ બેંક દ્વારા માત્ર 25 યાત્રાળુઓના રજિસ્ટ્રેશન કરાશે એમ જણાવતા ભક્તોનો રોષ ફાટ્યો. સુરતમાં અમરનાથ યાત્રા માટે રજિસ્ટ્રેશન કરાવવા આવેલા ભક્તોએ આરોપ મૂક્યો છે કે બેંક દ્વારા બાકીના રજિસ્ટ્રેશન પૈસા લઈને અને માર્ગે કરવાના પ્રયાસો થઈ શકે. અનેક ભક્તોએ જણાવ્યું કે તેઓ મોડી રાતથી લાઇનમાં ઊભા છે અને ભારે ગરમી હોવા છતાં પોતાનું સ્થાન છોડવાનું પસંદ નથી કરી રહ્યા. જ્યારે રાત્રિ દરમિયાન પણ તેઓએ બેંકની બહાર જ બેસીને રજિસ્ટ્રેશનની રાહ જોઈ હતી. ભક્તો બેંકની બહાર ધાર્મિક સૂત્રોચ્ચાર કરીને પોતાનો રોષ ઠાલવી રહ્યા છે અને કેટલાક લોકોએ તો ખાવા પીવાના સાધનો સાથે બેંકની બહાર જ વ્યવસ્થા ગોઠવી દીધી છે અને ત્યાં જ બેસીને પોતાનો વારો આવવાની રાહ જોઈ રહ્યા છે.
મારું નામ જગદીશભાઈ મેર છે. અમરનાથ યાત્રાનું 14 તારીખથી રજિસ્ટ્રેશન ચાલુ થાય છે. ગત રોજ 10 વાગ્યાથી લોકો અહીંયા પોતાના રજિસ્ટ્રેશન માટે બેઠેલા છે. દર વખતે જમ્મુ કાશ્મીર બેંક, એસબીઆઈ, પીએનબી અને યસ બેંક દ્વારા બેંક રજિસ્ટ્રેશન થતા હોય છે. દર વખતે 100 100ના રજિસ્ટ્રેશન થતા હોય છે. 100 પહેલગામ અને 100 બાલતાલના હોય છે, જેને એક લોટમાં 200 લોકો જઈ શકતા હોય એક તારીખમાં. આજે સવારે બેંક તરફથી એવું કહેવામાં આવ્યું કે અમે ખાલી 25 ટોકન જ ફાળવીશું. એટલે અમારે લોકોને આજે અમારે અને અમારી સંસ્થા શિવસેવક ગ્રુપને અહીંયા હાજર થવું પડ્યું કે 75 ટોકનનું તો તમે શું કરવાના છો? શું વેચાણ કરવાના છો, અથવા તમારા મળતિયાને આપવાના છો, અથવા તમે લાગવગથી કોઈને આપવાના છો? જે લોકો ગઈકાલ રાતના 10 વાગ્યાથી અહીંયા બેઠા છે એને પહેલાં આપવું જોઈએ કે જે પાછળથી સેકન્ડ વિન્ડોથી આવીને લઈ જવાનો છે એને આપવું જોઈએ? માટે અમે આજે મીડિયા મિત્રોને પણ જાણ કરવા માંગીએ છીએ કે તમે અમારી આ લડતમાં જોડાઓ અને આ લોકો જે ગત રોજ રાતના 10 વાગ્યાથી બેઠા છે એ લોકોને સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ, એવું અમુ અને અમારા શિવસેવક ભક્તોનું બધાની માંગણી છે.
આ શિવસેવક ભક્ત કયા કયા એરિયાથી આવ્યા છે?
આખા સુરત શહેર અને જિલ્લામાંથી આવેલા છે. કોઈ બારડોલીથી આવ્યું છે, કોઈ માંડવીથી આવ્યું છે, સુરત સિટીમાંથી આવેલા છે અને બધાને બાબાના દર્શન માટે જવું છે.